જય માં લક્ષ્મી. મિત્રો મિત્રો ચૈત્ર નવરાત્રિમાં કોઈ પણ નાની દીકરીને એટલે કે નાની કન્યાને આ એક ખાસ વસ્તુ જરૂર આપી દેજો, જેનાથી માં દુર્ગા ખૂબ જ ખુશ થશે અને એટલા આશીર્વાદ આપશે કે તમારી જન્મોજન્મની ગરીબી દૂર થઈ જશે અને એટલી ધન સંપત્તિ આવશે કે સાત પેઢીઓ ખાશે તો પણ નહીં ખૂટે. જી હા મિત્રો, માતા દુર્ગા તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિના વિશેષ આશીર્વાદ આપશે જ્યારે તમે નાની કન્યાને આ એક વસ્તુનું દાન આપો છો ત્યારે. જેમ કે તમે બધા જાણો છો કે હોળીનું પાવન પર્વ પૂર્ણ થયા બાદ હવે ચૈત્ર નવરાત્રિની તૈયારી જોરશોરથી શરૂ થઈ ગઈ છે અને ચૈત્ર નવરાત્રિ આવવામાં હવે ગણતરીના થોડા દિવસો બાકી છે. ઘણા મોટા પંડિતો, જ્યોતિષીઓ, એસ્ટ્રોલોજર્સ આ દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેથી તમે પણ ચૈત્ર નવરાત્રિ દરમિયાન નાની કન્યાઓને આ એક વસ્તુ આપવાની તૈયારીઓ કરી દેજો. સાથે જ મિત્રો, આ વખતે નવરાત્રિ કુલ આઠ દિવસ સુધી રહેશે, એટલે કે ના એક દિવસ ઓછો ના એક દિવસ વધુ. આ આઠ દિવસ દરમિયાન માતાજીની વિશેષ પૂજા અર્ચના થશે. ખાસ કરીને અંબે માતાની ભક્તિનું વિશેષ સ્થાન રહેશે. ચૈત્ર નવરાત્રિનું પ્રથમ વ્રત ત્રીસ માર્ચ રવિવારના રોજ રાખવામાં આવશે અને અંતિમ વ્રત છ એપ્રિલ રવિવારે રહેશે. એ જ દિવસે kanyapujan પણ થશે અને નવરાત્રિનું સમાપન થશે. ભક્તો, જો આપણે કળશ સ્થાપનના શુભ મુહૂર્તની વાત કરીએ તો ત્રીસ માર્ચે સવારે છ વાગીને એક મિનિટથી દસ વાગીને બે મિનિટ સુધી રહેશે. આ સમયે તમે તમારી પૂજાપાઠ અને કળશ સ્થાપન કરી શકો છો. આ વખતે નવરાત્રિના આઠ દિવસમાં એકત્રીસ માર્ચે બે વ્રત એકસાથે ભેગા થઈ રહ્યા છે, એટલે કે માતા બ્રહ્મચારિણી અને માતા ચંદ્રઘંટાની પૂજા એક જ દિવસે એક સાથે થશે. આવા સંજોગમાં આ નવરાત્રિ આઠ દિવસની રહેશે. એવામાં જો તમે ચૈત્ર નવરાત્રિમાં માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માંગો છો અને જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરવા ઈચ્છો છો તો આ ખાસ ઉપાય કરવાનું ચૂકશો નહીં, કેમ કે આવો પવિત્ર સમય આખા વર્ષ દરમિયાન એક જ વખત આવે છે અને આ સમય ચૂકી જશો તો આખું વર્ષ રાહ જોવી પડશે. તેથી આ નાની કન્યાઓને આ વસ્તુ આપવાનું ભૂલતા નહીં. મિત્રો, માત્ર એક નાના દાનથી માતાજીની અસીમ કૃપા તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને ખુશીઓ લઈને આવશે. દીકરીઓને આ એક વિશેષ વસ્તુ આપી દેતા જ તમારું ભાગ્ય બદલાઈ જશે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે શું છે આ ચમત્કારી વસ્તુ જેને નાની કન્યાઓને આપવા માત્રથી વ્યક્તિનું જીવન બદલાઈ જાય છે. આથી મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો. તો મિત્રો, આપણા સનાતન હિન્દુ ધર્મમાં કન્યા પૂજાનું મહત્વ ખૂબ જ વધુ છે.
kanyapuja ફક્ત નવરાત્રી દરમિયાન જ નહીં, પરંતુ કોઈપણ શુભ કાર્ય પૂર્ણ થયા પછી પણ કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિના સમય દરમિયાન કુંવારી કન્યાઓની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. કન્યાઓની પૂજા ખાસ કરીને જો આ ચૈત્ર નવરાત્રી દરમિયાન કરવામાં આવે તો વ્યક્તિના જીવનના તમામ દુઃખ દર્દ દૂર થાય છે અને તેના ઘરમાં એક સુખનો સૂરજ ઉગે છે. સાથે જ કન્યાઓની પૂજા કરવાથી કુંડળીમાં નવગ્રહોની સ્થિતિ મજબૂત થાય છે અને તમારા પરિવારના દરેક સભ્યની પ્રગતિ થાય છે. મિત્રો, નવરાત્રિમાં કળશ સ્થાપનાનું વિશેષ મહત્વ છે અને જો આ કળશનું સ્થાપન કોઈ કન્યાના હાથથી કરવામાં આવે તો મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે એવા ઘરમાં માતાજીનો વાસ હંમેશા રહે છે. માટે મિત્રો, તમારા ઘરમાં તમે પણ કળશ સ્થાપના કન્યાના હાથથી જરૂર કરાવજો. નવરાત્રિમાં અષ્ટમી અને નવમી તિથિએ કન્યા પૂજાને તથા હવન અને અન્ય કાર્યોને ખૂબ પ્રાધાન્ય આપવામાં આવે છે અને નવરાત્રિના નવ દિવસ પૂર્ણ થયા પછી કન્યાઓની પૂજા કરવાની પરંપરા છે. આ સમયે ઉપવાસ રાખીને પોતાના ઘરમાં કન્યા પૂજા અવશ્ય કરવી જોઈએ અને કન્યાઓને એક ખાસ વસ્તુ આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે છોકરીઓને માતા દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યા પૂજા કરવાથી રાખેલા ઉપવાસનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. અષ્ટમીના દિવસે મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. નવમી દિવસે રિદ્ધિસિદ્ધિની પૂજા સાથે નવરાત્રિ પૂર્ણ થાય છે. તે ઉપરાંત દેવી ભાગવત પુરાણ અનુસાર જ્યારે દેવરાજ ઇન્દ્રે ભગવાન બ્રહ્માને દેવી માનવતીને પ્રસન્ન કરવા માટે વિકટ પ્રશ્ન કર્યો, ત્યારે તેમણે કુંવારી કન્યાઓની પૂજાને વધુ શ્રેષ્ઠ રીતે ગણાવ્યું. ત્યારથી આજ સુધી કન્યા પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોમાં ચૈત્ર નવરાત્રિને સંબંધિત બધી માહિતી સંપૂર્ણપણે અમે તમને જણાવીશું, જેમ કે કળશ સ્થાપના મુહૂર્ત અને વિધિ, નવરાત્રિની પૂજા સામગ્રી, મુહૂર્ત, માતા દુર્ગાને કયા ખાસ ફૂલો અર્પણ કરવા જેથી માતાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય. જો તમે આ વિડિયો પૂરેપૂરો જોશો તો તમારે અન્ય વિડિયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો અને વિડીયોને લાઇક કરીને અન્ય લોકો સાથે શેર કરી દેજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા. તો મિત્રો, હવે આપણે કન્યા પૂજાને સંબંધિત સંપૂર્ણ માહિતી વિશે જાણીએ. મિત્રો, દેવી ભાગવત પુરાણમાં કહેવામાં આવે છે કે માતાજીની પૂજા પહેલા kanyapujan કરવું જોઈએ.
પછી માતાજીની પૂજા શરૂ કરો. સાથે જ મિત્રો, ઘરમાં શ્રદ્ધાભાવથી kanyapujan માટે બેથી દસ વર્ષની કન્યાઓને ભોજન માટે આમંત્રિત કરવું જોઈએ, એટલે કે ઘરે બોલાવવું જોઈએ. એવી કન્યાઓ આમંત્રિત કરો જે કન્યાઓને માસિક ધર્મ શરૂ ન થયો હોય, તે કન્યાઓ પૂજવા માટે યોગ્ય માનવામાં આવે છે. કન્યાઓ સિવાય નાના ભૂલકાઓને પણ ભોજન માટે બોલાવવું જ જોઈએ. તેમને પણ હનુમાનજીના સ્વરૂપમાં માનવામાં આવે છે. ધાર્મિક કથાઓ પ્રમાણે જ્યારે વૈષ્ણવદેવી ગુફામાં બેસીને તપસ્યા કરી રહ્યા હતા ત્યારે હનુમાનજીએ એ જ ગુફાની બહાર પહેરેદારી કરી હતી. હવે મિત્રો, કન્યા પૂજાની આપણે વિશિષ્ટ વિધિ જાણી લેશું. મિત્રો, kanyapujan માટે એક દિવસ અગાઉ બધી છોકરીઓ અને બાળકોને આમંત્રિત કરો. જ્યારે છોકરીઓ અને બાળકો તમારા ઘરે આવે છે ત્યારે તેમને અને પાણીથી તેમના પગ ધોઈને તે સાફ કરીને પછી કન્યાઓ અને બાળકોને બેસવા માટે યોગ્ય આસનની વ્યવસ્થા કરો, એટલે કે તેમને નીચે જમીન પર બેસાડતા નહીં. પછી છોકરીઓ અને બાળકોના હાથ પર નાડાછડી બાંધો અને તેમને તિલક કરો. પછી તેમને ભોજન કરાવો. ભોજનમાં સ્વાસ્તિક ભોજન કરાવો, જેવું કે ખીર, રોટલી, કેળા, શીરો વગેરે જેવી વસ્તુઓ પૂર્ણ પ્રસાદ રૂપે ખવડાવવી જોઈએ. ભોજન કરાવ્યા પછી કન્યાઓ અને બટુકોને મસ્તક પર કંકુથી તિલક લગાવો. પછી તેમના પગ ધોઈને તેમની પૂજાવિધિ કરો. સાથે જ તેમને ભેટ અને થોડા પૈસા શુકન રૂપમાં આપો. કન્યાઓ અને બટુકોને ઘરે બોલવાથી લઈને તેમના ઘરે પહોંચડવા સુધી તેમને પૂર્ણ સન્માન આપો, કારણ કે આ સમયે કન્યાઓ સાક્ષાત રૂપથી માતાજીનો અવતાર માનવામાં આવે છે. કન્યા પૂજાના દિવસે ભૂલથી પણ કન્યાઓને ઠપકો ના આપો, તેમના પર ગુસ્સે નહીં થવું, પરંતુ તેમનું સન્માનથી સ્વાગત કરવું. કન્યાઓ તમારા વર્તનથી એટલી ખુશ થઈ જશે કે માતાનો આશીર્વાદ તમારા પર વધુ રહેશે. કન્યાઓ આવી ગયા પછી તરત જ તેમને સ્વચ્છ જગ્યાએ બેસાડો અને ત્યારબાદ સૌપ્રથમ તમે તમારા હાથથી તેમના પગને શુદ્ધ પાણીથી ધોઈને પછી સ્વચ્છ કપડાથી પગને સાફ કરીને બેઠક પર બેસાડો. જો ઘરમાં સાઉન્ડ સિસ્ટમ હોય તો ગાયત્રી મંત્રનો રણકાવ ધીરે અવાજથી ચાલુ રાખો, જેનાથી વાતાવરણ શુદ્ધ બનશે. કન્યાઓને આસન પર બેસાડીને તેમને તિલક કરો. ધ્યાન રાખો કે તિલક કરતી વખતે કન્યાઓનું મોઢું ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન દિશા તરફ હોવું જોઈએ, તો જ તમારું kanyapujan પૂર્ણ ગણાશે. કન્યા પૂજામાં નવ કન્યાઓને સાથે એક બટુકને પણ બોલાવવું જોઈએ. આ બટુકોને ભૈરવોના સ્વરૂપ માનવામાં આવે છે. પછી કન્યાને તમારી ક્ષમતાને આધારે ભોજન કરાવ્યા પછી કન્યાઓને દાન આપવું જોઈએ. કન્યા પૂજા માટે બનાવેલા ભોજનમાં ભલે કેટલાય પ્રસાદો હોય, પરંતુ તેમાં ખીર અને હલવો હોવા જ જોઈએ.
કારણ કે આ બે વસ્તુઓ વગર દેવીઓનો ભોગ પૂર્ણ થતો નથી. ત્યારબાદ કન્યા પૂજામાં કન્યાઓને પગે લાગીને પછી કન્યાઓના આશીર્વાદ લો અને તેમને વિદાય આપો. મિત્રો, કન્યાઓને કોઈ પણ સુંદર ભેટ એટલે કે ગિફ્ટ આપીને તેમનું દિલ જીતી શકો છો. આ મુજબ તમે માતા નવદુર્ગાને પ્રસન્ન કરી શકો છો. પ્રાચીન પરંપરા મુજબ કન્યાઓને ખાસ પ્રકારની ભેટ આપવી જોઈએ. ખાસ પ્રકારની ભેટ આપવી ખૂબ શુભ માનવામાં આવે છે. મિત્રો, ફૂલ આપવું શુભ છે, તેમજ સાથે મેકઅપની કેટલીક સામગ્રી પણ આપવી જોઈએ. માતાજીને સોળ શણગાર ખૂબ જ પ્રિય છે, એટલે જો તમે નાની કન્યાઓને શણગાર એટલે કે મેકઅપની વસ્તુ આપશો તો માતાજી ખૂબ જ ખુશ થશે. જી હા મિત્રો, જો તમે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માંગો છો તો સફેદ ફૂલ ચડાવો. જો તમારા હૃદયમાં કોઈ ભૌતિક ઈચ્છા હોય તો લાલ ફૂલ આપીને પ્રસન્ન કરો. તેમજ મીઠાઈનું પણ મહત્વ ખૂબ વધુ છે. જી હા મિત્રો, હાથથી બનાવેલી ખીર, હલવો કે કેસર ચોખા તૈયાર કરીને ખવડાવવામાં આવે તો દેવી પ્રસન્ન થાય છે અને ફ્રોક, કપડાં વગેરે જેવી જરૂરી વસ્તુઓ આપવી શુભ ગણાય છે, પરંતુ ક્ષમતા મુજબ રૂમાલ કે રંગબેરંગી રિબીન પણ આપી શકાય છે. મિત્રો, માતાજીને સારા નસીબ માટે પ્રાર્થના કરવા માટે છોકરીઓને પાંચ પ્રકારની મેકઅપની વસ્તુઓ આપવી ખૂબ જ શુભ ગણાય છે. તેમાં ચાંદલો, બંગડીઓ, મહેંદી, હેર ક્લિપ્સ, સુગંધિત સાબુ, કાજલ, નેલ પોલિશ, પાવડર તેમજ મિત્રો, નાના છોકરીઓને રમતગમતની સામગ્રી પણ આપવી જોઈએ. આજકાલ બજારમાં અનેક પ્રકારના સાધનો ઉપલબ્ધ છે. પહેલા આ રિવાજ નાના રમકડા આપવા પૂરતો સીમિત હતો. હવે ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે. છોકરીઓને શૈક્ષણિક સામગ્રી આપવી જોઈએ. આજકાલ બજારમાં વિવિધ પ્રકારની pen, pencil, copy, drawing book, compass, પાણીની બોટલ, લંચ બોક્સ વગેરે. ઉદાહરણ તરીકે નવરાત્રિની અષ્ટમીને સૌથી પવિત્ર માનવામાં આવે છે. જો આ દિવસે કન્યાને પોતાના હાથથી શણગારવામાં આવે તો દેવી વિશેષ આશીર્વાદ આપે છે. કન્યાના પગને દૂધથી ધોવા જોઈએ. પગ પર અક્ષત, ફૂલ અને કુમકુમ લગાવવા જોઈએ. કન્યાઓને તેમની ક્ષમતા મુજબ ખવડાવવું જોઈએ. કોઈ પણ ભેટ આપવી જોઈએ. કન્યા પૂજા દરમિયાન દક્ષિણા અવશ્ય આપો. મિત્રો, નવદુર્ગાના અંતિમ દિવસે ખીર, ગવારફળીનું શાક અને પ્યોર દૂધમાં મિક્સ કરીને કન્યાને ખવડાવો. પગમાં મહાવર અને હાથ પર મહેંદી લગાવવાથી દેવીની પૂજા પૂર્ણ થાય છે. જો તમે ઘરે હવનનું આયોજન કર્યું હોય તો તેની શરૂઆત નાના દીકરીઓના હાથથી કરાવો, સાથે જ તેમને એલચી અને સોપારીનું સેવન કરાવો. આ પરંપરા પાછળની માન્યતા છે કે જ્યારે માતાજી પોતાની દુનિયામાં જાય છે ત્યારે તેને ઘરની દીકરીની જેમ વિદાય કરવી જોઈએ. જો તમે કરી શકો તો નવમા દિવસે છોકરીઓને લાલ ચુંદડી ભેટ આપો, તેમને દુર્ગા ચાલીસાના નાના પુસ્તકો ભેટમાં આપો, ગરબાના દાંડિયામાં પહેરવા માટે ચણિયા ચોળી પણ આપી શકાય. છોકરીઓને ઘરે ગરબા રમાડવાથી પણ દેવી પ્રસન્ન થાય છે. આ બધી વિધિઓ અનુસાર જો પૂજા કરવાથી દેવી પ્રસન્ન થાય તો આખા વર્ષ માટે સુખ, સમૃદ્ધિ, કીર્તિ અને સૌભાગ્ય આપે છે. તમારી ક્ષમતા મુજબ કન્યાઓને ભોજન કરાવો. ખીર, પૂરી, હલવો, કેરીનો રસ અને અન્ય પ્રકારની મીઠાઈઓ અર્પણ કરો અને તેમને ખાવા માટે વિનંતી કરો. ભોજન પછી કન્યાઓને દક્ષિણા તરીકે ફળ અને ધન વગેરે આપો અને તેમના પગને સ્પર્શ કરીને આશીર્વાદ લો. એવું માનવામાં આવે છે કે કન્યાની પૂજા કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખ અને પીડા દૂર કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં બતાવેલ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તેમજ વિડીયોને લાઇક અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો. તો મિત્રો, આ વિડીયોને પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.